ગામમાં પણ હવે બપોરે છોકરાઓ મોબાઈલને રીલ જોવે. ઇન્સ્ટાગ્રામ જોતા હતા હે ને? હા, ઇન્સ્ટાગ્રામમાં રીલના રવાડે ચડેલા છે અહીંયા પણ બધા. અમદાવાદમાં જેવું છે એવું જ વિસાવદરના ભેંસાણમાં છે. કોને કોને આપવાનો, કઈ બાજુ મન થઈ રહ્યું છે, કયા નેતા સારા લાગે છે? બોલો બોલો. તો ગયા વખત કોણ આપ્યો તો?
ભાજપમાં.
ભાજપમાં આપ્યો તો? પણ ગયા વખત તો ભાજપ ના જીત્યું.
અડધો અડધો એમ હતું ને, અડધી સીટો અડધી નહોતી આવી.
હા, મોબાઈલમાં કોનું વધારે આવે?
મોદીનું જ આવે ને.
મોદીનું જ આવે.
હમ.
અચ્છા, તો મોદીની પાર્ટીને વોટ આપશો કે પેલા સાવરણાવાળાને કે કોંગ્રેસવાળાને?
મજા આવે ને.
હે, મજા આવે ને?
મજા આવે ને.
ચૂંટણીનું કેવો માહોલ છે અહીંયા?
એટલે માહોલ તારો છે ને ત્યાં
સારો છે? કઈ બાજુ છે?
કોંગ્રેસનું છે ને થાય, બધા છે કોંગ્રેસમાં દેવું. મેં તો એમ કરશું આ.
એવું બધા એટલે કોણ, કે ગામના આગેવાનો બધા?
હા,
વિસાવદરમાં ભેંસાણ પાસેના છોડવડી ગામમાં છું. મારી પાછળ કરણભાઈ છે. મને આમ કેમેરા ચાલુ કરતાની સાથે કહી દીધું છે કે હું વાત કરવાનો નથી, પણ મોબાઈલ જોઈ રહ્યા છે. ગામમાં પણ હવે બપોરે છોકરાઓ મોબાઈલને રીલ જોવે. ઇન્સ્ટાગ્રામ જોતા હતા હે ને? હા, ઇન્સ્ટાગ્રામમાં રીલના રવાડે ચડેલા છે અહીંયા પણ બધા. અમદાવાદમાં જેવું છે એવું જ વિસાવદરના ભેંસાણમાં છે. સરસ વાડી છે, એ પણ સુરભી બતાવો, કેમ કે કૂવો છે, ખેતર છે, ભેંસ છે, ગાયો છે, બળદ છે અને સરસ અત્યારે બપોરે બધા સૂઈ ગયેલા છે અને હું ભૂલથી આ જગ્યા પર પહોંચી ગઈ. હું બીજા એડ્રેસ પર જઈ રહી હતી, ગોપાલભાઈનો ઇન્ટરવ્યૂ કરવા એક જગ્યાએ જઈ રહી હતી, ભૂલથી અહીંયા આ વાડી પર આવી ગઈ. તો પછી થયું કે અહીંયા આવી છું તો વાતો કરીએ થોડી. બહુ જ હવે રસપ્રદ વાત એ છે, ખાટલા પરથી ઊભી થઈને બતાવીશ કે એમણે ડુંગળીની ખેતી કરી હતી અત્યારે. શું નામ તમારું? રમેશભાઈ? ઉમેશભાઈ. ઉમેશભાઈ પણ છોડવડી ગામના છે. આ વાડીમાં ખેતી એ કરે છે પણ ભાગે રાખેલું છે, એટલે એ ખેતી એ કરે છે પણ એમનું ખેતર નથી, વાડી એમની નથી. ડુંગળીની ખેતી કરી હતી. એટલે ઉમેશભાઈ, પહેલાં તો ડુંગળીની ખેતીનું શું થયું? ભાવ ભાવ મળ્યો કેમ આ વખત?
નહીં, વાત મળ્યો કંઈ.
આ વખત નથી મળ્યો કે મળતો જ નથી?
કોણ જ વાવી હતી, કોણ જ વાવી હતી.
ઓણવાવી હતી. બીજું શું કર્યું હતું?
બીજા તલ હતા અને થોડા
તલ હતા. તો શેનો ભાવ મળ્યો?
તલનો.
તલનો મળ્યો, સારો મળ્યો.
હા.
તો ખેતી સારી થાય છે? ચૂંટણીનું કેવો માહોલ છે અહીંયા?
એટલે માહોલ તારો છે ને ત્યાં
સારો છે? કઈ બાજુ છે?
કોંગ્રેસનું છે ને થાય.
કોંગ્રેસનું છે? અચ્છા, અને ભાજપમાંથી કોઈ આવ્યું હતું?
ને હજી કોઈ આવ્યું નથી કોઈ હજી.
આવ્યું નથી કોઈ. અને આ પેલા બીજા જ છે આમ આદમી પાર્ટીવાળા, એ
નહીં, ન્યાય કોઈ નથી આવ્યું હજી.
સાવરણાવાળા? સાવરણાવાળા ઓળખો છો?
હા, એ આવ્યા ગામમાં.
આમ આદમી પાર્ટી નથી ખબર, સાવરણાવાળા એવું ખબર છે.
હા, એવું જ ખરેખર કી પાર્ટી ખબર નથી કાંઈ.
હા, એવું. તો કોનું તમને લાગે, તમને કોણ ગમે? સાવરણાવાળા હારી વાતો કરે, કોંગ્રેસવાળા, ભાજપવાળા, તમને શું ગમે?
આપણે ગામમાં કાંઈ જતા ખબર ન હોય કાંઈ. વાડી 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 કામ વગર ગામમાં જવાનું હોય કાંઈ નહીં.
કેમ નથી જતા? કામ વગર નથી જતા?
કામ
પણ કામ કંઈક તો પડતું હશે, વોટ આપવા તો જાઓ ને.
બસ છોકરાને વધારે લેવું હોય વાડી ગામમાં.
તમે વોટ આપવા જાઓ?
હા,
તો ગયા વખત કોણ આપ્યો તો?
ભાજપમાં.
ભાજપમાં આપ્યો તો? પણ ગયા વખત તો ભાજપ ના જીત્યું.
અડધો એનો અડધો એમ હતું ને, અડધી સીટો અડધી નહોતી આવી.
હા, આ વખતે શું લાગે છે? આ વખતે તમારું મન કઈ બાજુ જઈ રહ્યું છે?
કોંગ્રેસ બાજુ.
કોંગ્રેસ બાજુ જઈ રહ્યું છે. કેમ કોંગ્રેસ ગમે?
બધા છે કોંગ્રેસમાં દેવ, મેં તો એમ કરશું.
એવું?
હા.
બધા એટલે કોણ? કે ગામના આગેવાનો બધા?
આગેવાનો કહેતા.
અચ્છા, અને આ કરણભાઈ રીલ જોઈ રહ્યા છે, કરણભાઈ સાથે વાત કરીશું. 18 વર્ષ થઈ ગયા, શું જોવો છો ઇન્સ્ટાગ્રામ પર?
જોવાનું હોય બીજું શું હોય?
હા, જોવાનું હોય તો સમાચાર જુઓ છો?
જોવાનું હોય બીજું શું હોય?
નથી જોતા? કેમ નથી જોતા સમાચાર? કોણ ઊભું છે ચૂંટણીમાં ખબર છે?
હમ.
નથી ખબર ચૂંટણીમાં કોણ ઊભું છે? તો ભણ્યા તમે? બિલકુલ નહીં? શું કર્યું?
ખેતી.
ખેતી. એટલે પહેલેથી નથી ભણ્યા? પહેલા ધોરણથી નહીં?
હમ.
એક પણ ચોપડી નથી ભણ્યા? અચ્છા, તો મન નથી થતું ક્યારે કે ભણ્યા હોત તો સારું?
આવું મન થાય.
કેમ? કેમ ના ભણી શક્યા?
ખાલી.
ખાલી? અચ્છા, વોટ કોને કોને આપવાનો? કઈ બાજુ મન થઈ રહ્યું છે? કયા નેતા સારા લાગે છે? <laughs> બોલો બોલો, આમાં શું શરમાવાની વાત છે, બોલો.
ના ના.
નહીં? નરેન્દ્ર મોદી ગમે?
ગમે એ મોદી ગમે આપને.
ગમે. અને કોંગ્રેસમાં કોણ ગમે? રાહુલ ગાંધી ગમે?
ગમે એ.
એ ગમે. ઓળખો છો ખરા એ બંનેને? એટલે ઓળખો છો એટલે એવું નહીં કે નંબર છે એમ, ઓળખો છો મતલબ જોયેલા છે એમ ટીવીમાં કે મોબાઈલમાં? મોબાઈલમાં કોનું વધારે આવે?
મોદીનું જ આવે ને.
મોદીનું જ આવે.
હમ.
અચ્છા, તો મોદીની પાર્ટીને વોટ આપશો કે પેલા સાવરણાવાળાને કે કોંગ્રેસવાળાને?
મજા આવે ને.
હે, મજા આવે ને?
મજા આવે ને.
અને કોની મજા આવે છે? કોનું જોર લાગે છે? કોને? જતા હશો ગામમાં, મોબાઈલ મોબાઈલ જોઈ રહ્યા છો તો?
ગામમાં હોય જ ને કામ વગરના.
એવું? તો કરવાનું શું આખો દિવસ?
ખેતી.
ખેતીમાં શું કરવાનું? એ તો તમારા પપ્પા કરે જ બધું.
અમે કરતા હોય ભેગા.
કરે? કરે, મદદ કરે? છોકરાઓ મદદ કરે છે. બરાબર. તમે એકલા છો કે ભાઈ બહેન છે?
ભાઈ બેન છે.
છે બધા. અચ્છા, અને આ અહીંયા ઘર છે તમારું? બધા સૂઈ ગયા છે અત્યારે ઘરમાં, એટલે હું નથી જઈ રહી. બે જ લોકો છે એટલે ચૂંટણીનો તમને હું એક્ઝેક્ટ માહોલ પણ નહીં સમજાવી શકું. મહત્વની વાત એ છે કે આ જગ્યાએ કોઈ પણ જગ્યાએ ખેતી કરતા માણસો, એટલે એમણે આ ડુંગળી પકવી છે કે પછી બીજો કોઈ પણ પાક જ્યારે ખેડૂત લે છે ત્યારે એની ખૂબ બધી અપેક્ષાઓ હોય છે. એ અપેક્ષાઓ દરેક વખતે પૂરી થાય એ જરૂરી નથી હોતું, પણ વિસાવદર ભેંસાણ વિસ્તારમાં આ બહુ જ મોટી સમસ્યા છે. ખેડૂતની આ સ્થિતિ છે. બહુ જ બધા યુવાનો એવા છે કે જે ભણી નથી શક્યા. જે ભણ્યા છે એ પણ રોજગારી માટે બહાર જતા હોય છે, દૂર દૂર સુધી જતા હોય છે. જે લોકો નથી ભણ્યા એ લોકોનો પણ પોતાનો અલગ સંઘર્ષ છે. મોબાઈલ બધાના હાથમાં છે. મોબાઈલનો ઉપયોગ કોણ શું કરશે આવનારા સમયમાં એના પર પણ બહુ મોટો આધાર અને મદાર રહેલો છે. આપણે ખૂબ યુવાન દેશ છીએ, યુવાની શું કરશે આ દેશની એ બહુ મોટો પ્રશ્ન છે. વિસાવદર ભેંસાણથી સુરભી સાથે હું દેવાંશી. નમસ્કાર.